નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઉત્તર ગુજરાતના સંડેર ગામે નિર્માણ પામશે શ્રી ખોડલધામ મંદિર, શિલાપૂજન સમારોહ સંપન્ન. શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા તારીખ 21મી જાન્યુઆરી 2025ના રોજ શ્રી ખોડલધામ રણટેર સંડેર ખાતે 1008 શિલાપૂજન સમારોહનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ચેરમેન શ્રી નરેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલા આ શિલાપૂજન સમારોહમાં 1008 યજમાનશ્રીઓના હસ્તે મુખ્ય શિલા સહિત 1008 શિલાનું પૂજન કરવામાં આવ્યું. તારીખ 21મી જાન્યુઆરી 2025ના રોજ સવારે 8:30 વાગ્યાથી શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન શ્રી નરેશભાઈ પટેલની અધ્યક્ષતામાં 1008 યજમાન પરિવારો દ્વારા 1008 શિલાઓની પૂજા વિધિ શરૂ કરવામાં આવી હતી. શિલાપૂજન વિધિ પૂર્ણ થયેલ માં ખોડલની મહાઆરતી કરવામાં આવી હતી. શિલાપૂજન સમારોહમાં દાતાઓ દ્વારા દાનની સરવાણી વહાવીને મંદિર નિર્માણ માટે ઉદાર હાથે દાન જાહેર કરાયું હતું. તમામ દાતાઓનું શ્રી નરેશભાઈ પટેલ અને ટ્રસ્ટી મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. શિલાપૂજન પ્રસંગે શ્રી નરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે 2017માં કાગવડ ખાતે શ્રી ખોડલધામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, ત્યારે ટ્રસ્ટી મંડળે નિર્ણય લઈને સમગ્ર ગુજરાતના લેઉવા પટેલ સમાજને ટ્રસ્ટની હૂંફ મળે તે માટે ઉત્તર ગુજરાતના સંડેર ગામની બીજા શ્રી ખોડલધામ મંદિર નિર્માણ માટે પસંદગી કરવામાં આવી. સંડેર ગામે શ્રી ખોડલધામ મંદિર બનવાથી ઉત્તર ગુજરાતના તમામ સમાજના લોકોને શ્રી ખોડલધામ ટ્રસ્ટના આરોગ્ય અને શિક્ષણની સેવાનો લાભ મળશે. ખોડલધામ એક સંસ્થા નહીં પણ વિચાર છે અને આ વિચાર સમગ્ર સમાજને સાથે લઈને ચાલવાનો છે. ઉત્તર ગુજરાત બાદ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ શ્રી ખોડલધામ સંકુલ બનાવવાનો આપણો સંકલ્પ છે. ખુશીની વાત એ છે કે દક્ષિણ ભારતમાં વસતા લેવા પટેલ સમાજે પણ દક્ષિણ ભારતમાં ખોડલધામ સંકુલ બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી છે. આ મંદિરની ડિઝાઇન કાગવડ ખાતેના મંદિર જેવી રહેશે. કલાત્મક મંડોવર ચોકી, શિખરપથ સહિત વિદ્યહેમ વાસ્તુશાસ્ત્ર પ્રમાણ મંદિરનું નિર્માણ કરવામાં આવશે. રંગમંડપ અને કોલી મંડપમાં સમગ્ર શિખર રહેશે અને એક મુખ્ય શિખર રહેશે અને મુખ્ય શિખર સુધી મંદિરની 70 ફૂટ ઊંચાઈ રહેશે, 117 ફૂટ લંબાઈ અને 65 ફૂટ પહોળાઈ રહેશે અને મંદિરમાં 9 ગુણ્યા 9નું ગર્ભગૃહ બનશે અને 65 ગુણ્યા 65નો રંગમંડપ બનશે અને મંદિરમાં સફેદ માર્બલની મા ખોડલની મૂર્તિની સ્થાપના થશે. આ શિલાપૂજન સમારોહમાં ઠેર ઠેર હજારોની સંખ્યામાં ભાવિકો પધાર્યા હતા અને કાર્યક્રમ પૂર્ણ થઈ ભોજન પ્રસાદી લઈને સૌ છૂટા પડ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા ઉત્તર ગુજરાતના ખોડલધામના સ્વયંસેવકોએ ખડે પગે રહીને સેવા આપી હતી. Reporter Abdul Rauf Khatri, News7India, Umalla.
સંડેરની પવિત્ર ભૂમિ ઉપર આજે ખોડલધામ અનેક પ્રકલ્પોના ભાગરૂપે સંડેર મુકામે શિલાપૂજન વિધિમાં આજે ઉપસ્થિત અહીંયા સામે બેઠેલા સૌ યજમાનો, પધારેલા સૌ મારા વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને યુવાન મિત્રો, ખોડલધામ નું નિર્માણ 21/1/2011 થી શરૂ થયું અને 21/1/2017ના રોજ લેવા પટેલ સમાજે મા ખોડિયારના પોખણા કર્યા અને ત્યારબાદ આ લેવા પટેલ સમાજ આખા ગુજરાતમાં પથરાયેલ હોય ત્યારે ટ્રસ્ટે નિર્ણય લીધો કે ફક્ત સૌરાષ્ટ્રની અંદર એક સંકુલ ન ચાલે અને દરેક લેવા પટેલ સમાજને આ સમાજની હૂંફ મળે તેના ભાગરૂપે ઉત્તર ગુજરાતના સંડેર ગામની પસંદગી કરવામાં આવી. અને આજે માતાજીની દયાથી આપણે એના સહભાગી સૌ બન્યા છે. ત્યારે સંડેરમાં પણ ઉત્તર ગુજરાતના તમામ સમાજને ખોડલધામ થકી આરોગ્ય અને શિક્ષણના લાભો મળે અને ટૂંક સમયમાં મંદિર બને એવી મા ખોડલ ચરણોમાં પ્રાર્થના કરું છું. આપ સૌ જાણો છો તેમ ખોડલધામ સંસ્થા નથી, પણ ખોડલધામ એક વિચાર છે અને આ વિચાર એક એવો વિચાર છે કે સમગ્ર સમાજને સાથે રાખી આપણે સંગઠન તો કરીએ જ, મંદિર આપણું બનાવીએ, સંકુલ આપણા બનાવીએ, પણ જ્યારે વાત આવે શિક્ષણ અને આરોગ્યની ત્યારે દરેક સમાજને સાથે રાખીને આપણે એની સેવામાં લાગીએ. આવા ભાવથી અનેક પ્રકલ્પો સૌરાષ્ટ્રની અંદર ચાલી રહ્યા છે. એમાં સમાધાન પંચ હોય, શિક્ષણ પાંખ હોય, લીગલ સેલ હોય, આવા અનેક વ્યવસ્થાઓ ખોડલધામના નેજા હેઠળ થઈ રહી છે અને આ તમામ વ્યવસ્થાઓ ઉત્તર ગુજરાતને જલ્દીથી મળે એવી મા ખોડલ પાસે પ્રાર્થના કરું છું. મને જણાવતા આનંદ થાય છે કે આના પછી બે વધારે પ્રકલ્પો આપણા ગુજરાતની અંદર બાકી રહેશે. એક છે મધ્ય ગુજરાત અને એક દક્ષિણ ગુજરાત. અને મને આનંદ તો થાય પણ સાથે સાથે ગૌરવ થાય છે કે દક્ષિણ ભારતમાં વસતા આપણા લેવા પટેલ ભાઈઓએ પણ ડિમાન્ડ કરી છે, અહીંયા પણ અમારે ખોડલધામ બનાવવું છે.
મધ્યપ્રદેશની અંદર તાજેતરમાં મા ખોડલની હમણાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એક શિલાપૂજન આવતા મહિને ભોપાલની અંદર થવા જઈ રહ્યું છે. ત્યારે શિક્ષણની વાત કરું તો ખોડલધામની એક પાંખ છે સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશન. એમાં અનેક વિદ્યાર્થીઓ લાભ લઈ, દરેક સમાજના વિદ્યાર્થીઓ લાભ લઈ ગુજરાત અને ભારત સરકારની અંદર નોકરીઓ લાગ્યા છે. એ પણ આખા ગુજરાતને એની હૂંફ મળે તેના માટે આજે ગાંધીનગરની મધ્યસ્થ એક સંકુલ સરદાર પટેલ કલ્ચરલ ફાઉન્ડેશન આજે બપોરે 4 વાગે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યું છે. આ તમામ બાબત જે આપની વચ્ચે મૂકું છું એ એક વ્યક્તિથી કદે થતી નથી. એમાં સિંહ ફાળો આપણા ટ્રસ્ટીઓનો, આપણા સ્વયંસેવકોનો અને જે થિંક ટેન્ક બેઠી છે એનો ખૂબ મોટો ફાળો હોય છે. ત્યારે આ તકે સંડેરમાં હું બિલકુલ નામ લેતા નહીં જ કહું, રાજકોટથી અમારા ભરતભાઈ, અહીંયા પાટણ સ્થિત તમારા કિરીટભાઈ, એવા જ ભાઈ અમારા નેહલભાઈ, ભાઈ યોગેશભાઈ અને તમામ ભાઈ નરેશભાઈ અહીંયા બેઠેલા છે. તમામ જે અહીંયા આગેવાનો અને યુવા ટીમ એક્ટિવ થઈને આવો સરસ કાર્યક્રમ આપણી વચ્ચે મૂક્યો છે અને આજે સંપન્ન થવા જઈ રહ્યો છે. ત્યારે મા ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું કે આ સંડેરનો આપણો જે પ્રકલ્પ છે, આ સંડેરના આપણા કાર્યક્રમો જે કરવાના છે એ ખૂબ સુંદરતાથી, ખૂબ જલ્દી આપણે એમાં આગળ વધીએ.